નમસ્કાર મિત્રો હું છું આપનો હોસ્ટ નીરવ ત્રિવેદી અને ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું અમારી ચેનલ હંગરી જંક્શનમાં આ વિડીયો આપણી અટલ સરોવરની મુલાકાતનો બીજો ભાગ છે પહેલા ભાગનો આપને પ્રીકેપ બતાવી દઈએ મિત્રો હવે આપણે વાત કરીએ મ્યુઝિકલ ફાઉન્ટેન શોની સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત રાજકોટમાં આ પ્રકારનો મ્યુઝિકલ ફાઉન્ટેન શો વિથ લેઝર શરૂ કરવામાં આવ્યો છે આ શો કુલ ચૌદ મિનિટનો છે આ આમ તો મિત્રો આ લેઝર શો અને ફાઉન્ટેન શો જોવા માટે એસી રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે પરંતુ દૂર આપ આ ફાઉન્ટેન શોનો આનંદ માણી શકો છો

करिए कुछ करिए नज़ नस, नस मेरी खोले हाय कुछ करिए <गगगा> कुछ करिए कुछ करिए बस बस बड़ा बोलें अब कुछ करिए <गगा> ओ कोई तो चल ज़िद फड़िए तू बेहतर ये या मरिए हाय कोई तो चल ज़िद फड़िए तू बेहतर ये या मरिए चक दे ലത്തി പത്തംഗോമ വീർത്തി ഉമംഗോമ खेलों के मेलों में पल खाती तिरेलों में गन्नों के मीठे में खतर में छींटे में ढूंढो तो मिल जाओगे तपता वो तो में रंग है आज बिखरे और खुल के आज बिखरे मन जाए ऐसी होती તો મિત્રો આ છે ફોટોગ્રાફી અને સેલ્ફી ઝોન આપ જોઈ શકો છો કે લોકો અહીંયા પોતાના ફેમિલી અને ફ્રેન્ડ સાથે ગ્રુપમાં ફોટો ક્લિક કરી રહ્યા છે અહીંયા અટલ સરોવરની ચોખાઈ ખૂબ જ સરસ છે નાના ભૂલકાઓ અહીંયાના ઓપન એરિયામાં ડાન્સ કરી શકે છે અને મસ્તી કરી શકે છે તો મિત્રો આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે અહીંયા રેલવેના પાટા નાખી દેવામાં આવ્યા છે અને ટૂંક જ સમયમાં અહીંયા ટોય ટ્રેન શરૂ થવાની છે મિત્રો અટલ સરોવરનું ઇનોગ્રેશન થયું ત્યારથી જ ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે શરૂઆતના નવ દિવસોમાં એક લાખથી વધુ માણસોએ અહીંયાની મુલાકાત લીધી હતી આપ જોઈ શકો છો કે અત્યારે આ નવા દોઢસો ફૂટ રિંગ રોડ પર પાર્કિંગ માટે ગાડીઓના અને થપ્પા જોવા મળી રહ્યા છે તો ફ્રેન્ડ્સ અટલ સરોવરની વિઝિટનો આ વિડીયોને અહીંયા આપણે વિરામ આપીએ ફરી નવા ડેવલપમેન્ટ સાથે આપની સમક્ષ હાજર થઈશ નવી અપડેટ સાથે ત્યાં સુધી આપ સૌ જોતા રહો અમારી ચેનલ હંગરીજંક્સ આજનો આ વિડીયો જો આપને પસંદ પડ્યો હોય તો લાઇક કરશો અને કમેન્ટ કરીને અમને જણાવશો ફરી મળીએ નવા વિડીયો સાથે બાય બાય